S D દાદરવાલા કોલેજ ઓફ નર્સિંગ અને S R Kadadiya school of nursing Radiyati Dahod ખાતે પ્રથમ વર્ષના વિદ્યાર્થીઓનો ઓથ ટેકિંગ સેરેમનીનો પ્રોગ્રામ રાખવામાં આવ્યો. દાહોદ જિલ્લાના નર્સિંગ કોલેજના ઇતિહાસમાં પ્રથમ વખત માનનીય પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્રભાઈ મોદીના આદેશ પર સિંદૂર ઓપરેશનની સફળતાને લઈને ત્રિરંગા યાત્રાનું આયોજન કરવામાં આવ્યું અને જે આર્મીના જવાનો ત્યાં શહીદ થયા હતા તેમને યાદ કરી મૌન અને શ્રદ્ધાંજલિ આપી. આ કાર્યક્રમમાં મુખ્ય મહેમાન તરીકે શ્રી ગોવિંદ ગુરુ યુનિવર્સિટીના વાઇસ ચાન્સેલર ડોક્ટર હરિભાઈ આર કટારિયા સાહેબ, આરોગ્ય મંડળ અને સંશોધન કેન્દ્રના પ્રમુખ શ્રી સંદીપ શેઠ, સંસ્થાના સહમંત્રી શ્રી વિકાસભાઈ ભૂતા, સભ્ય શ્રી રાહુલભાઈ તલાટી, સભ્ય શ્રી સરદારભાઈ લીમખેડાવાળા તથા સંસ્થા અને અન્ય ટ્રસ્ટીગણ પર હાજર રહ્યા હતા. અને nursing institute principal doctor K L Lata તેમજ નર્સિંગ ઇન્સ્ટિટ્યૂટનો તમામ સ્ટાફ, અર્બન હોસ્પિટલનો તમામ સ્ટાફ તેમજ નર્સિંગના વિદ્યાર્થીઓ અને વિદ્યાર્થીનીઓ, વાલીઓ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. મુખ્ય મહેમાનનું સ્વાગત દાહોદના પારંપરિક રિવાજ પ્રમાણે ઢોલ અને લીઝમના નૃત્ય અને ત્રિરંગા યાત્રા સાથે સ્વાગત કરવામાં આવ્યું હતું. Report by Kuldeep Upadhyay, Dahod.
નમસ્કાર સર્વને. Myself doctor Kailash Lata, principal Shri Shri Shashikala Dhansukhlal Dadarwala College of Nursing, S R Kadakia School of Nursing, જે આરોગ્ય મંડળ અને સંશોધન કેન્દ્ર દ્વારા સંચાલિત છે. આ વખતે અમારો મુખ્ય જે પ્રોગ્રામ હતો એ શપથવિધિ સમારોહ હતો, જેને આપણે ઓથ સેરેમની ટેકિંગ કહીએ છીએ. એમાં એકસો ત્રીસ વિદ્યાર્થીઓએ ભાગ લીધો. સૌપ્રથમ આ સમારોહની શરૂઆત આજના અમારા જે મુખ્ય મહેમાન હતા એ શ્રી ગોવિંદ ગુરુ યુનિવર્સિટીના વાઇસ ચાન્સલર સર શ્રી ડૉક્ટર હરિભાઈ કટારિયા એ મુખ્ય મહેમાન પદે પધાર્યા અને ત્યારબાદ દાહોદ જિલ્લાના નર્સિંગ કોલેજમાં આ પ્રથમ વખત નર્સિંગ કોલેજ નર્સિંગના સ્ટુડન્ટ્સ દ્વારા, નર્સિંગ ફેકલ્ટી દ્વારા બધાએ તિરંગા યાત્રાનું આયોજન કર્યું, જેમાં સંસ્થાના પ્રમુખ શ્રી સંદીપ સર, અન્ય વડીલો, વાલીઓ અને બધાએ સાથે મળીને આ સમારોહને ખૂબ જ ઉત્સાહિતપૂર્વક ભાગ લીધો અને ભાવભેર ઉજવણી કરી. અસ્તુ.